Good morning કુંજ. કુંજ પીધું પાણી હર્ષદ? કમ્પ્લીટ મોજા બોજા પહેરી અને સિંગ ચોપડે. નંબર એનાઉન્સમેન્ટ થાય એટલે સીધા, જો નંબર આવશે તો હમણાં ઓફિસ બાજુ જશું ને નહીં આવે તો થલા બાજુ જશું. તો આપણે ગાય તો જોઈને હવે જોઈ લઈએ આપણે ભેંસ. પેલો નંબર લઈ આવ્યા છે આપણા આર્યા, પેલા નંબર વાળી ગાય. એક મિનિટ હો. બરાબર, નંબર એનાઉન્સમેન્ટ થઈ ગયા છે. આપણે કુંજનો કે લાખ્યા લાડાનો બેમાંથી એક નંબર નહીં આવ્યો, એટલે હવે આર્યો પેલો નંબર આવ્યો છે આખલામાં. શું કહેશો ખેમરાજભાઈ, કહેવા માગશો કાંઈ?
ચીટિંગ હે ચીટિંગ.
આ વખતે ભરાવામાં કાંઈ મહેનત ના થાય એનું કારણ શું છે અમિતભાઈ? વાહ વાહ વાહ, ભલે મળીએ, હાલો.
ભલે ચોક્કસ.
હા, જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા તરણેતર પશુ મેળામાં ત્રીજો દિવસ અને સવારના વહેલી કરી નાખી છે. મારી પાછળ જો આપણી ગાડી અહીંયા પડી છે, ચેતનભાઈની અહીંયા હુતા છે, હજી કોઈ ઉઠ્યું નથી. આપણે ઉઠીને અંધારો હતું ને અહીંયા કપડાં બદલાવી લીધા, નહીંતર નાવાનું તો એ તો કાંઈ સેટિંગ અહીંયા આવે નહીં. બાકી જો કાર અહીંયા બેઠી છે, લાડા શેઠ ઊભા થઈ ગયા છે, કુંજ અહીંયા ઊભી છે. થોડી વારમાં જ આ બધી સાફ સફાઈ કરવી પડશે અહીંયા નીચે અને શણગારને બધું થોડી વારમાં પહેરાવશું. બાકી મેન તો શું છે, અત્યારમાં ઉઠીને કપડાં બદલી ગયા ને મેળ પડી ગયો, નહીંતર શું તો અંજવાળું થઈ ગયું ને, અંજવાળું થઈ ગયું તો શું છે કે તો પછી અહીંયા કંઈ વ્યવસ્થા બીજી છે નહીં એટલા માટે. બાકી હર્ષદ શેઠ અંદર હુતા છે, દેખાય કમો. Good morning. <laughs> બધા થાકી રહ્યા છે, બધા પોતપોતાની રીતે જ્યાં આવે ને હુઈ ગયા છે. ચેતનભાઈ બારે હુતા અહીંયા સામે, હું અહીંયા હૂતો હતો, હર્ષદભાઈ ગાડીની અંદર. મારા રાત આખી હુવા નથી દીધા, કોક ને કોક કોક ને કોક આવે જ રાખ્યા. અને બીજા આર્યા આજે ઘોડાના સ્ટાફ છે ને, પોલીસ લાઈનના ઘોડા, એ સાહેબ આખી રાત વાતું કરી મોટા અવાજે, પાછી આખી રાતની અંદર ના આવવા દીધી. પણ હવે શું છે, ક્યારેકનું છે ને હાલે ગયો. બાકી હવે થોડુંક અંજવાળું થવા દે, પછી આપણે બરાબર આને તૈયાર કરીએ અને પછી તમને બતાવીએ. તો હવે દિવસ ઉગી ગયો છે અને માણસો બધા જોવા આવી ગયા છે. અને જો હર્ષદભાઈ કુંજને પાણી પાવા માટે લઈ ગયા હતા તો હવે આવે છે, માંડ ઉઠ્યા. કુંજ કુંજ પીધું પાણી હર્ષદ? બે ન પીધું ગાય? કાંઈ વાંધો નહીં, બાંધી નાખો. તો હર્ષદભાઈ કુંજને અહીંયા બાંધીને પછી ખીલા સાફ કરી, બધો કચરો સાઈડ કરી અને કુંજ એની વાછડી અને લાડાને ખાણ આપી દીધું હે. હવે શાંતિથી અત્યારના એકવારના ખાણ ખાઈ લે, પછી ચિંતાની ડોઝ જડી જાય ને તો શું ઘણા માણસો આવશે ને ત્યારે ખાશે ઓછું, એટલા માટે જ અત્યારે ખાણ ખાઈ લે ફર્સ્ટ ક્લાસ. જુઓ કેટલો આરામ આરામથી ખાય છે.
શણગારવાનું બાકી છે આજે. હર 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 શણગારવા કે નહીં આજે? હે, થોડી વાર એને શણગારશું ને પછી તમને બતાવશું સામેથી. પણ અત્યારે એકવાર એને આરામથી ખાણ ખાઈ લેવા દઈએ. કૂંજ તૈયાર થઈ ગઈ છે. જો હર્ષદભાઈ કમ્પ્લીટ મોજા બોજા પહેરી અને સિંગ ચોપડે છે. સ્પેશિયલ જે આપણે દ્રાવણ બનાવ્યું હતું રાપરથી, એ રીત છે દ્રાવણને, એનાથી સિંગ ચોપડવાનું અત્યારે ચાલુ છે. કે મજા નથી આવતી કુંજને? ઈવાના બગાડ છે માથા આણી આણી. બાકી જો વરસાદ આવે એવું થયું છે અત્યારે, અને અત્યારે વાગ્યા છે લગભગ લગભગ સાડા સાત સવારના, અને બારેક વાગ્યા સુધીમાં નંબર પડી જશે. હવે જોઈએ છે શું થાય છે એ. લાડાભાઈ આર્ય પાર, બરાબર ને? અત્યારમાં વળી એકવારના શણગારી નાખીએ એટલે શું માણસો જોવા આવે ને રાજી થાય. નંબર આવે કે ના આવે તો બે નંબરની વાત છે, પણ માણસ જે આવે ને એને જોઈને મજા આવી જોઈએ. શું કહેવું હર્ષદભાઈ? હમ બસ હમણાં જો સિંગ ચોપડાઈ જાય ને ફર્સ્ટ ક્લાસ, પછી તમને એક નંબર વ્યૂઝ ચેક કરાવવા કે કેવી લાગે સામેથી. તો આ બંનેના સિંગ ચોપડાઈ ગયા છે કમ્પ્લીટ. એમાં કૂંજ રહી, કૂંજ તો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જુઓ કેવી લાગે, સરસ લાગે ને? કોમેન્ટ કરજો ખાસ. અને આ બાજુ જો લાડો, લાડાને શણગાર નહીં પહેરાયો કાંઈ, પણ ઓમ જ સિંગ બિંગ ચોપડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે આપણા મિત્ર અમિતભાઈ બોલાવે છે કે આ બાજુ લેજો, તો એને આપણે બતાવી દઈએ. બોલો અમિતભાઈ. હય, બોલો બોલો. દિવસ બીજો એમ કયો? બરાબર. ઓકે, શું કહે તમારી ગાય? તમે પોતે બરાબર તરામ ના? હા છે કે માણસ ઇમ્પોર્ટન્ટ છે એમ કહેતા હતા હાજે તો. એ ડાયરેક્ટ થેલીમાં. શું કે બાકી મજા ને? શું કહે છે માહોલ? ઓમ માહોલ શું કહે એમ ને? હાલો જગ્યા કરો, આવું હાલો. તો આપણે અમિતભાઈને મળ્યા ને પછી તો લગભગ બે કલાક જેવો સમય થયો, પણ હજી સુધી કાંઈ એનાઉન્સમેન્ટ થયું નથી કે કોના નંબર આવ્યા છે કોના નથી. અત્યારે ફોટોગ્રાફ કરવા માટે જો કુંજને છોડી છે બારે અને ફોટોગ્રાફને કરશું. બાકી લાડો ત્યાં બાંધેલ જ છે. પછી અહીંયા છે આર્યા કારી, એવું બધું છે. બાકી અત્યારે દસ વાગ્યા છે ને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે એટલે મજા આવ્યો નથી. એટલે આજ ગરમી ઓછી થાય, કાલ તો ગરમીના મરી ગયા, આજ બાકી સારું છે. કુંજને વળી અહીંયા બાંધી નાખી છે અને રાહ અમે એ જોઈએ છે કે ફટાફટ કાં દો અને કાં છૂટા કરો. શું કેવું જીવો ભાઈ?
બરાબર છે.
મૂર્તિ તારે ઉતાવળ છે? આપણે તો હુતા જ છીએ.
હવે યાર વિડીયો શું બોલું કે
હે બોલો, નંબર હમણાં લઈ આવ્યા હતા, ક્યાં પાછો લઈ ગયા? શું
પાછો લઈ જાય કે ઘણીક વાર રહીને આવીએ, થોડી વાર રહીને.
ભલે ભલે, હાલો. આપણે બે કલાક વાહે નંબર જ જોયું છે, આપણે તો ક્યાં કાંઈ કરવું.
એ બધા ખાલી ખોટું લાગે ને એટલે.
હવ બે બે દિવસથી આમને હેરાન થાય છે, તો હવે તો બે કલાક ખાલી થવાની થઈ લેશું. તમે તો કાલે સારું મેળ કરી આવ્યા તોય
હોવે.
અમે અહીંયા હેરાન થઈ ગયા. કોઈ વાંધો નહીં.
અમારે તો ઠાકરની દયા હતી.
બાકી હવે લાડો કે રહ્યો હવે તો કે ઝપાટો કરો, હવે મારે પગ રહી ગયા છે. કુંજ ને બધા હેરાન થઈ ગયા છે.
લાડાને સન્માન બાકી.
લાડો હેરાન થઈ ગયો, કુંજ હેરાન થઈ ગઈ ને પછી ભેગા જે આવ્યા હતા એ બધા હેરાન હેરાન થઈ ગયા.
અમે હેરાન
પાણી વગરના નહીં, પાણી પીધું હે તો
પાણી.
મજા આવી હુઈ જાય.
એમ ને તમે
અમે હેરાન નહીં થયા, અમે નહીં થયા હેરાન. અમારે તો ઠાકરની દયા હતી, ઠાકરે પગી ગયા.
તો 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 સારું, તો સારું.
ઠાકરનું ઠકાણું હતું ને.
હમ હમ બાકી હાલો હવે રાહ ઈ છે કે નંબર એનાઉન્સમેન્ટ થાય એટલે સીધા જો નંબર આવશે તો હમણાં ઓફિસ બાજુ જશું ને નહીં આવે તો થલા બાજુ જશું, બરાબર ને?
બરાબર છે.
તો મિત્રો અત્યારે પોણા બાર જેવું થયું છે અને અત્યારે ઠેઠ ગાયોમાં પહેલા નંબર જાહેર થઈ ગયા છે અને પહેલો નંબર આવ્યો છે આ ગાયનો. બતાવો એક જ મિનિટ. આ રહ્યા ગાય. આ બાજુ જોઈએ એટલે તમે જોઈ લો એનું મોઢું અને પછી ના ના અહીંયા પાણી પીએ છે તારે.
અંદર જઈને
આ બાજુ
ઓ આખા આખા પોસ્ટર શીખ લેવું. અંદર થઈ જાવ પોસ્ટર શીખ લઈ લો.
ભાઈ આડા આવી ગયા છે. હવે આગળ આપણે જઈએ અને બીજી ચર્ચા કરીએ કયો નંબર છે કે શું છે. તો આપણે ગાય તો જોઈને હવે જોઈ લઈએ આપણે ભેંસ. પેલો નંબર લઈ આવ્યા છે, આપણા મિત્ર જ છે ઢોરીના. આ આ ભેંસનો પહેલો નંબર આવ્યો છે. બીજો નંબર જાહેર થયો નહીં ને હજી? બરાબર. તો આપણે પહેલા નંબર ગાયનો અને બીજો મતલબ પેલો ગાય અને પેલો જ ભેંસ બે જોયા ને હવે આપણે લાગત અહીંયાથી કાંકરેજ પશુ જોવાના છે. અને સામે જો કચ્છનો ડાયરો બેઠો છે. આવી ગયા છો તમે હવે? હવે ન બોલતા કાંઈ? હે આવી ગયા આવી ગયા આવી ગયા યાર. આમ આમ કરજો લાઈક. બસ વારે વાહ. અનિલભાઈ ક્યાં ગયા? અનિલભાઈ એ જય માતાજી ભાઈ.
જય માતાજી.
એ હાલો હાલો હવે ઝપાટો કરો.
આ મોયડો મોયડો કાઢી લીધો તારે.
એ લ્યો લ્યો, એ તો હાલે હવે કાંઈ ના. અનિલભાઈ આપણે જે મોયડો મોકલાયો તો આપણી પાસે એ જ ભાઈ છે. તમારો મોયડો બતાવો હાલો ફટાફટ.
મોયડો તો ઠેલામાં રાખી અહીં.
ઓહો કોઈ વાંધો ના. હાલો કોન્ટેક્ટ નંબર બોલી જાઓ કોઈને મોયડા મંગાવવા હોય તો.
છન્નું ત્રણ નેવ્યાસી અડસઠ બે ત્રેપન. ભરતકામ માટે મોયડો મળશે કચ્છી ભરત.
અનિલભાઈ આહિર. હો કાંઈ વાંધો નહીં. બીજા હું ફોટા મને મૂકજો, હું લગાવી દઈશ. બરાબર ને? બરાબર સારું હો ભાઈ. બાકી એમને આપણે પશુઓ જોઈ લઈએ બધા. મહિલી વાળા હુઈ ગયા લાગે મહાદેવભાઈ. આ મહિલી બેઠી છે ને ત્યાં આપણે અહીંયા નીકળી જાય, નહીં આ તોફાની જો. આ બાકી બધા પશુ તમે જોતા જાજો તમારી રીતે. હા કાં આગળ હે આગળ હોવે. આ રહ્યો એક બુલ.
શું કહો, મોજ ને? અરે પેલા નંબર વાળી ગાય, એક મિનિટ હો. હા હા, આ ગાયનો પેલો નંબર આવ્યો, લાખિયાની ઓળખી. વિરમભાઈ, વિરમભાઈનો આંખો આ છે ગૌશાળાનો. આ નામ શું છે? લાખિયો?
હા, કાબર લાખ્યો.
કાબર લાખિયો. ના ના સરસ, કાબર લાખીને જોઈ લો. શું કહો ભાઈ, મજા? આપણે આગળ આગળ. હા યાર, અહીંયા થોડીક ભીમમાં આવી ગયા આપણે. હાલો હાલો હાલો, અહીંયા થોડી હાંકડ બોરી થઈ ગઈ રસ્તામાં. હવે બાકી આપણે આવે છે, જુઓ. શું કે મજા ભાઈ? આપણે યાર બીજી વાર ના. હાલો હાલો, ઝપાટો કરો. ક્યાં આંખલો? કેમ છો? તમારે તો બરાબર છે ને? તો બસ. બાકી હવે આવી ગયા આપણે અહીંયા કુંજ પાસે ને લાડા પાસે. તો આપણી કુંજ પાણી પીને આવી ગઈ છે અને નંબર એનાઉન્સમેન્ટ થઈ ગયા છે. આપણે કુંજનો કે લાખિયા લાડાનો બેમાંથી એક નંબર નહીં આવ્યો, એટલે હવે ભરવાની આપણે તૈયારી કરવાની છે. ડાલો આવે જ છે અને આને અહીંયાથી ને અહીંયાથી ભરવાનો છે, એટલા માટે અહીંયા આપણે ટાયર ખોદી નાખશું અને ત્યાંથી જ ભરી લેશું, કારણ કે આ બહાર લઈ જશું ને આપણે તો તોફાન ઘણું કરશે અને તોફાન કરે એવું આપણે કરવું નથી, એટલે અહીંયાથી ને અહીંયાથી ભરી લેશું. બરાબર ને ભાઈ? તો આપણે ત્યાં પશુ ભરવાની તૈયારી ચાલુ થઈ ગઈ આપણે લાડાને અને કુંજને. પણ એક સરપ્રાઈઝ વાત શું છે ખબર? કે જે હર સાલ હોય છે, આ વખતે કાંઈ નવાઈ નથી, જે હર સાલ આવું ને આવું હોતું હોય છે. આ રહ્યો પેલો નંબર આવ્યો છે આખલામાં. શું કહેશો ખેમરાજભાઈ, કહેવા માગશો કાંઈ?
ચીટિંગ હે ચીટિંગ.
એમ ને?
આ હું હે, હરણ જાણા પકડ્યું હોય ને નીલગાય, ઈ ટાઈપનો હે.
બરાબર.
આનું માથું ક્યાં હે, શિંગડા ક્યાં હે, પછી કાન બાન એ બધું જો ખાલી હાઈટ દેખીને જોઈએ.
હા
હાઈટ તો મિક્સ કોઈ બી બુલ હોય, ગીર ક્રોસ હોય, કોઈ બી હોય, ઈ એમાંય હાઈટ તો આવી જાય.
હા હા, હવે જો હવે જો હવે જો,
આમાં કઈ ટાઈપના કાંકરેજના ગુણ દેખાય?
સાચી વાત.
કોક તો દેખાવો જોઈએ ને કે કાંકરેજના ગુણ હે આમાં.
હમ એ હા
હાલો, અમે ગીરમાં નીકળી.
ખોટામાં ખોટું હોય હાવ.
સાચી વાત. આ હર સાલનું છે, એવું નથી આ સાલ. હર સાલ આવી કંઈક ને કંઈક સરપ્રાઈઝ આવતી જ હોય છે, એ આ સાલે આવી છે. આપણે બીજી કોઈ વાત કરવાની નથી હવે. હવે આપણે આપણો પશુ ભરી નીકળી જવાનું. તો આપણો લાડો અને કુંજ તો ભરાઈ ગયા છે અને આ વખતે ભરાવામાં કાંઈ મહેનત ના થાય, એનું કારણ શું છે અમિતભાઈ? વાહ વાહ વાહ, ભલે મળીએ. હાલો હા હાલો, જય માતાજી.
ચોક્કસ.
Thank you. આ બધા આપણા સબસ્ક્રાઈબર, બરાબર ને? જય માતાજી. હાલો, તો આપણે બે દિવસ પહેલા જેમ આવ્યા હતા એમને ભરી આપણો બધો સામાન લોડ થઈ ગયો છે, કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને જો બધું બંધાઈ ગયું છે. દેખાશે થોડું બતાવી દો તો ભાઈ અશ્વિનભાઈ, પશુઓ આપણા.
જોઈ લો, લાડો અને કુંજ ને બધા ભરાઈ ગયા છે કમ્પ્લીટ. એ બધા અંદર ભરાઈ ગયા ભાઈ, મોડા પડ્યા તમે. ભલે હાલો, તો હવે નીકળીએ આપણે તરણેતરથી. તો મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે તરણેતર પશુ મેળામાં નીકળ્યા હતા આપણે પશુ લઈને. જો પહોંચી ગઈ છે ઘરે વરી. વાહ કુંજ વાહ. અને લાડો પહોંચી ગયો છે પાંજરાપુર અને હવે આપણે પહોંચી ગયા છે ઘરે. અહીંયા આવીને પહેલાં તો ના આવો, કેમ કે બે ત્રણ દિવસ એવા હેરાન થયા, કુંજ લાડો હેરાન થયા, આપણે એવા ને એવા જ હેરાન થયા. પણ કોઈ વાંધો નહીં, મજા ખૂબ આવ્યો. આપણા અમિતભાઈ, પછી પ્રેરણાપીઠ ગૌશાળાવાળા અને બીજા ઘણા બધા મિત્રોને આપણે મળ્યા અને ખૂબ ખૂબ આનંદ થયો. હમણાં રસ્તામાં આવતા હતા તોય વાત કરતા આવ્યા, કારણ કે આમ શું કનેક્શન એવું થઈ ગયું છે ને એટલા માટે. આમ થોડી વાર આમ શું સમય મિસ થયો કે વાહ, એકાદો બે દિવસ હજી હોત ને તો એવી મોજ આવત, એવી મોજ આવત કે ન પૂછો તમે એની વાત. બાકી અત્યારે વાગી છે રાતના એક. વિડીયો એડિટ કરવાનો સંપૂર્ણ રીતે બાકી છે, તે બધું કામ ફટાફટ આપણે પૂરું કરીએ અને આજના વ્લોગને અહીંયા સુધી રાખીએ. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો. અને કુંજ અને લાડો ફરી આ વર્ષે કાંઈ નથી થયું તો કાંઈ વાંધો નહીં, આવતા વર્ષે ફરી આપણે ટ્રાય કરશું.